સુરત શહેરના સહિત દેશભરમાં ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. સુરત શહેરમાં લોકોમાં ભારે ઉત્સવ જોવા મળી રહ્યું છે, ત્યારે સુરતના લિંબાયત ખાતે હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજના લોકોના ઉપસ્થિતિમાં શ્રીજીને આજે વિદાય આપવામાં આવી રહ્યું છે. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યું છે. ભક્તો દ્વારા બપ્પાને આજે વિદાય આપવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં અલગ અલગ ટીમ સાથે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે આ ગણેશ ઉત્સવમાં કોમી એકતાના દર્શન પણ જોવા મળી રહ્યું છે. સુરતના લિંબાયતમાં સંગમ સર્કલ પાસે હિન્દુ મુસ્લિમ કોમી એકતા સાથે ગણેશ વિસર્જન યાત્રા કાઢવામાં આવી, જેમાં ગણેશ ભક્તો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શ્રીજીની પ્રતિમાના શોભાયાત્રા કાઢવામાં આવી રહ્યું છે. આજે હિન્દુ મુસ્લિમ સહિત તમામ ધર્મ લોકો દ્વારા ભાઈચારા અને કોમી એકતા સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી રહ્યું છે. Bureau report, QN TV News, Surat.
વિસર્જન યાત્રા પૂરજોશમાં નીકળી રહી છે. લગભગ પીક ટાઈમ ઉપર છે, જ્યારે સલાબતપુરા, મહિધરપુરા, લાલગેટ અને ગોલવાડ વિસ્તારના ઘણા બધા જો ગણપતિજીના આગમન થઈ ગયા છે અને આપણે વિસર્જન જગ્યા ઉપર જઈ રહ્યા છે. સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ ચાર ચાર ડ્રોન કેમેરાઓથી આ વિસ્તાર નિગરાની કરવામાં આવી રહી છે. જેટલા બી અમારા અધિકારીઓ, જવાનો, આપણે ગણેશ મંડળોના લોકો સાથે સારા સંકલનમાં આ પ્રક્રિયા પૂરી થાય આ દિશામાં કામ કરી રહી છે. અત્યાર સુધી 35,000થી વધુ મૂર્તિઓના વિસર્જન અલગ અલગ ફુવારાઓએ અને કૃત્રિમ તલાવ પર થઈ ગયા છે અને સાંજ સુધી તો ખૂબ સરસ રીતે લોકોના સહકારથી આ સંપૂર્ણ પ્રક્રિયા પસાર થશે એવા મને પૂરી ઉમ્મીદ છે.
કે આજે ગણેશ ચૌદસ છે, અનંત ચૌદસ છે. આજે ગણપતિ દાદાને ભાવભીની આંખથી લોકો, અશ્રુભીની આંખથી લોકો વિદાય આપે છે. બધાના ઘરમાં અને પંડાલમાં, ગલીઓમાં, સોસાયટીઓમાં જે ગણપતિ દાદાની 10 દિવસ સુધી એમની સેવા અર્ચના, પૂજા અર્ચના કરી છે, આજે એમને ભાવભીની આંખથી લોકો વિદાય આપી રહ્યા છે. આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં આ લિંબાયત ખાતે જ્યારે ગણેશ ઉત્સવ, ગણેશ વિસર્જનની તૈયારી થઈ રહી છે, આજે જોઈ રહ્યું છે કે દરેક જગ્યા પર શાંતિપૂર્ણ વાતાવરણમાં આજે વિદાય સમારોહ.
આજરોજ ભગવાન ગણપતિજીના જે વિસર્જનનો તહેવાર છે, જેને અનંત ચૌદસ તરીકે પણ ઓળખાય છે, એમાં સમગ્ર દેશમાં જે રીતના સેલિબ્રેશન થઈ રહ્યું છે, એ રીતના અહીંયા સુરત શહેરમાં લિંબાયત ખાતે પણ સેલિબ્રેશન થઈ રહ્યું છે. લોકો ઉત્સાહપૂર્વક, ખૂબ જ શ્રદ્ધાથી અને કોમી એખલાસના વાતાવરણમાં પોતાનો તહેવાર ઉજવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે ગણેશ મંડળના સભ્યો છે એ લોકો ખૂબ જ આનંદથી, ઉત્સાહથી અને એકદમ શાંતિમય માહોલમાં પોતાનો તહેવાર ઉજવી રહ્યા છે. આ તહેવાર ઉજવવામાં પોલીસ પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં ફિક્સ પોઈન્ટ, મંડળો સાથેના પોઈન્ટ, આ ઉપરાંત પેટ્રોલિંગ પોઈન્ટ પણ છે. સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી પણ અહીંયા હાજર છે. આ ઉપરાંત આ જે સમગ્ર તહેવાર છે એ શાંતિમય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાય એ માટે જે રાજકીય, સામાજિક અને જે ધાર્મિક આગેવાનો છે તેઓના સંકલનમાં એકબીજાના સમન્વયથી ખૂબ જ સારી રીતના આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. લોકો ઉમળકાભેર હાજર છે અને પોલીસ પણ યોગ્ય રીતના બંદોબસ્ત કરી રહેલ છે અને અમે સતત તમામ લોકોના સંપર્કમાં પણ છીએ અને સહકારમાં પણ છીએ. અને આ જ રીતના ગઈકાલે પણ ખૂબ જ સારી રીતના ઈદનો તહેવાર ઉજવાયો હતો અને આજે ભગવાનનો જે વિસર્જનનો તહેવાર છે એ સારી રીતના અમે ઉજવી રહ્યા છીએ. એ માટે તમામને શુભકામનાઓ પણ છે.
मेरा नाम रशीद भाई चाय वाले है। मैं कांग्रेस पार्टी के महामंत्री, सूरत शहर महामंत्री हूँ और हम जो विस्तार में खड़े हैं, ये संगम विस्तार बोलता है। ये संगम इसके लिए बोलता है कि हिंदू और मुसलमान का ये जो जॉइंट, बिल्कुल ये सर्कल जो एकदम जॉइंट है, इसके लिए इसका नाम संगम सर्कल रखा है। और ये एक सर्कल हमारे यहाँ पूरे हिंदुस्तान के अंदर ये पहला ऐसा मैं समझता हूँ कि नाम है जो संगम रखा है नाम। और यहाँ सब लोग जमा होते हैं लिंबायत के और ताजिए को और जुलूस गणपति बापा को यहीं से विदाई दी जाती है, सब यहीं से निकलते हैं। ये ऐसा सर्कल है।
किस तरह का मामला है ये?
बहुत प्यारा और बहुत बेहतरीन मामला है। हम लोग सब बिल्कुल एक जगह पे और सब हिंदू मुसलमान सब एक एक होकर गणपति बापा को विदाई कर रहे हैं। यानी हमारे यहाँ ऐसा कोई माहौल नहीं है जो लोगों के अंदर डराया गया है कि ये है, वो है, लेकिन ऐसा कुछ है नहीं। सब एकाई और भाईचारे से यहाँ है और हमेशा रहेंगे।